જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. શ્રી મારુતિ ધૂન યુવા મંડળ સુરત દ્વારા કથાનું આયોજન થઈ રહેલ છે, તો એમાં પ્રવક્તા શ્રી હરિપ્રકાશ દાસ સ્વામી. તો સુરતના બધા તમામ વેપારી, તમામ લોકોએ સાથે રહેવાનું છે અને બધાને રિક્વેસ્ટ કરું છું કે બધા પરિવાર સાથે અહીંયા આવો, કારણ કે આ જે કથા થઈ રહી છે એનો ધ્યેય મેન છે કે એક તો ગંગા સ્વરૂપ બહેનો છે એમને કીટનું વિતરણ કરવાનું છે, જેથી કરીને એમને તકલીફ ઓછી પડે. બીજું એ છે મેઇન ધ્યેય કે વ્યસન, આજનો યુવા પેઢી વ્યસન તરફ જઈ રહ્યો છે, તો એમને પણ કે વ્યસનથી મુક્તિ મેળવવા માટેનો મેઇન ધ્યેય છે. તો આજે 31 ડિસેમ્બર આવી રહી છે, તો યુવા પેઢી એમાં ના જાય અને આ કથાના આયોજનમાં સંપૂર્ણ હાજરી આપે. તમે બધા સાથે મળીને આ કથામાં આવો અને જોડાઓ અને શ્રી મારુતિ ધૂન યુવા જે છે મંડળ એને પ્રોત્સાહન આપો.